જૂનાગઢની શ્રીજી હોસ્પિટલમાં એક મહિલા દર્દીનું સારવાર દરમિયાન મોત થયું છે. પરિવારે હોસ્પિટલ અને ડોક્ટર પર ગંભીર બેદરકારીના આક્ષેપ લગાવ્યા છે. એક પિત્તાશયની સારવાર માટે દાખલ દર્દી મોતને ભેટતા પરિવાર ન્યાયની માંગ કરી રહ્યો છે.
હોસ્પિટલની બેદરકારીએ એક મહિલાનો લીધો જીવ. પિત્તાશયની સારવારમાં મળ્યું મોત. પરિવારનો ડોક્ટર અને સ્ટાફ પર બેદરકારીનો આક્ષેપ. જૂનાગઢમાં અવારનવાર પ્રાઇવેટ હોસ્પિટલો પર બેદરકારીના આક્ષેપો લાગતા હોય છે, જેમાં હોસ્પિટલની બેદરકારીનો ભોગ દર્દીનો પરિવાર બનતો હોય છે. જૂનાગઢમાં વધુ એક હોસ્પિટલની બેદરકારીએ દર્દીનો જીવ લીધો છે. કેશોદમાં રહેતા 25 વર્ષીય મહિલા મનીષાબેન વાઘેલાને અચાનક પેટમાં દુખાવો ઉપડતા જૂનાગઢની શ્રીજી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલના ડોક્ટરે તેમને પિત્તાશય ઉપર સોજો હોવાનું નિદાન કરીને સારવાર માટે જનરલ વોર્ડમાં દાખલ કર્યા હતા. 2 દિવસની સારવારના અંતે હૃદય બેસી જતા મહિલાએ દમ તોડી દીધો. મહિલાના પરિવારજનો હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ પર બેદરકારીનો આક્ષેપ લગાવી રહ્યા છે. ત્યારે મૃતક મહિલાના પતિ શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
સવારના મેં 4, 4:30, 5 વાગે કીધું ત્યાં સુધી કોઈ લોકો તપાસ કરવા આવ્યા નહીં. ને તપાસ કરવા આવ્યા એ કે આ વસ્તુ તો કે એને છાતીમાં તો દુખે જ રાખે છે કે ઘડીએ ઘડીએ, બરાબર. એક ફેરી જોવા આવ્યા એ પછી વાત થઈ પૂરી, પછી પાછા જોવા આવ્યા જ નહીં. પછી પાછી એક ના હાવ 2-3 ફેરી ઉલટી થઈ તો હાવ એકદમ હાવ ઓલું થવા આવ્યા ને તો અહીંયા હંધાઈ સાહેબો ને હંધાઈ એકલો હંધાઈ લોકો ભેગા થયા હતા.
કેટલી ગંભીર બેદરકારી અહીંયા હોસ્પિટલની છતી થઈ રહી છે, કેમ કે વારંવાર દર્દીને થતી તકલીફો સ્ટાફને કહેતા રહ્યા, પણ સ્ટાફે ગણકાર્યું નહીં અને પરિણામે આજે પતિએ પત્ની ગુમાવવાનો વારો આવ્યો છે. વધુમાં તે મૃતક મહિલાના પિતા શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
2 દિવસ થયા, ત્રીજો દિવસે એને પિત્તાશયમાં સોજો આવ્યો હતો, એને કારણે અમે દાખલ થયા હતા. તો 2 દી લગન અમે રહ્યા તો અમને સારવાર કઈ મળી નહીં. કોઈ વસ્તુની અમે સ્ટાફને કહીએ તો એ કઈ સારું થઈ જાય, સારું થઈ જાય. પછી આજ સવારના થોડીક તબિયત બગડી તો અમે રાતના આમ તો 2 વાગ્યાના કહેતા હતા તો કોઈ ધ્યાન દીધું નહીં. રાતના 7 વાગે તબિયત બગડી એટલે આઈસીયુમાં લઈ ગયા. આઈસીયુમાં લઈ ગયા એટલે કીધું કે હૃદય બેસી ગયો.
જ્યારે ઘરના સભ્યની તબિયત લથડે અને પરિવાર તેને હોસ્પિટલમાં લઈ જાય ત્યારે હોસ્પિટલમાંથી તેમનું સ્વજન પાછું ના ફરે અને હોસ્પિટલના બિછાને અંતિમ શ્વાસ લે, ત્યારે એક પતિ, એક પિતા અને એક પરિવાર પર શું વીતે એ આ ઘટના પરથી સમજી શકાય છે. ત્યારે હોસ્પિટલના ડોક્ટર પોતાનો બચાવ કરતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
તારીખ 4 માર્ચના રોજ બપોરના 2 વાગે એમને પેટનો દુખાવો, ઉલટી એવું બધું ચાલુ હતું. નાડીના ધબકારા વધારે હતા, બીપી ઓછો હતું, એટલા માટે તાત્કાલિક દાખલ કરેલા. ઇમરજન્સી સારવાર માટે બધા ઇન્જેક્શનો આપેલા, પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપેલી. 2 દિવસથી પેશન્ટને સોજા માટે જ દાખલ રાખેલું હતું. તારીખ 6 તારીખની સવારના 7 વાગે આસપાસ પેશન્ટને સવારે છાતીનો દુખાવો પડતા પ્રાઇમરી ટ્રીટમેન્ટ અમારે જે નાઇટ મેડિકલ ઓફિસર એમને આપેલી, અમારા ફિઝિશિયન અને ક્રિટિકલ એક્સપર્ટ એ ટેક the moment એમને બોલાવેલા, સારવાર આપેલી. પણ તે દરમિયાન દર્દીનું હૃદય બંધ પડી જતા એમને કૃત્રિમ રીતે સીપીઆર સપોર્ટ આપીને બી પ્રયત્ન કરતા 45 મિનિટ જેટલું સીપીઆર આપેલું ન થતાં દર્દીનું મૃત્યુ થયેલું છે.
હોસ્પિટલના ડોક્ટર કહી રહ્યા છે કે દર્દીનું સારવાર દરમિયાન હૃદય બેસી જતા મોત થયું છે, પણ પરિવાર કહી રહ્યો છે કે ક્યારેય હૃદય સંબંધિત ફરિયાદ મહિલાને હતી નહીં. વધુમાં ડોક્ટરે બચાવ કરતા કહ્યું કે તેમના આઈસીયુમાં મેડિકલ ઓફિસરનું મોનિટરિંગ દર્દી પર રહેતું જ હોય છે, પણ પરિવારે હોસ્પિટલ પર બેદરકારીનો આક્ષેપ લગાવતા પેનલ પીએમની માંગ કરી છે.
2 દિવસથી જૂનાગઢની શ્રીજી હોસ્પિટલમાં મનીષાબેનની પિત્તાશયના સોજાની સારવાર કરાવી રહ્યા હતા, પણ આજે સવારે હૃદય બેસી જતા તેઓ મોતને ભેટ્યા છે. ત્યારે પરિવાર પર આભ ફાટી પડ્યું છે, કેમ કે પરિવાર સતત સવાલ કરતો રહ્યો કે કેવી રીતે અમારા સ્વજનનું મોત થઈ શકે, એક પિત્તાશય પર આવેલા સોજાની સારવારમાં જીવ કેવી રીતે જઈ શકે છે. પણ આ સવાલોનો જવાબ એ પરિવારને મળ્યો નહીં. એક તરફ હોસ્પિટલના ડોક્ટર પોતાનો બચાવ તો કરવાના જ, પણ હવે જોવું રહ્યું કે મૃતકના પરિવારના મનમાં ઉદ્ભવેલા પ્રશ્નોનું સમાધાન ક્યારે મળે છે.